ધ્યાનમાં ઉતરતા ઉતરતા પહેલા ચિંતન કરતા જઈએ, ચિંતન કરતા કરતા અમુક ક્ષણો એવી આવે કે ચિંતને છૂટી જાય અને નિર્વિકલ્પ સ્થિતિમાં જઈ શકીએ. ધીમે ધીમે અભ્યાસ થવો જોઈએ. હું એવું પર્સનલી અનુભવું છું, મૃત્યુ વખતે, તમારા ને મારા મૃત્યુ વખતે તમે જે અનુભૂતિ કરી હશે ને એનો ઓડકાર આવશે. બાકી ગમે એટલું જ્ઞાન હશે ને એ અંતિમ સમયે તમને કામ નહીં આવે. આ હું તમને ખાનગી વાત કહી દઉં, કોઈને કહેતા નહીં. મૃત્યુ વખતે તમે જેટલા પત્રો યાદ કર્યા હશે, જેટલા સ્તવનો યાદ કર્યા હશે, જેટલા ગીતો યાદ કર્યા હશે, મરતી વખતે એનાથી તમને સંતોષનો ઓડકાર નહીં આવે. મરતી વખતે ધ્યાન દ્વારા, આત્મમંથન દ્વારા જે અનુભૂતિ કરી હશે એનાથી તમને જરૂર એક સંતોષનો, એક આત્મતોષનો ઓડકાર આવશે. તો આ એક મેડિટેશન પાંચમી વસ્તુ. છઠ્ઠી વસ્તુ બસ બે ત્રણ મિનિટમાં પૂરી કરું. છઠ્ઠી વસ્તુ મારે તમને કહેવી છે કે કૃપાળુદેવનું સાહિત્ય પણ અદ્ભુત છે. આપણે ત્યાં અમદાવાદના જ બહુ જ પ્રખર પંડિતવર્ય થઈ ગયા સુખલાલજી, પ્રજ્ઞાચક્ષુ સુખલાલજી, જે જૈન ધર્મના ઓથેન્ટિક વિદ્વાન, સાધુઓ પણ એની પાસે ભણતા. એ પંડિત સુખલાલજી તો અભ્યાસી, ગહન અભ્યાસી. એ એ એ કોઈ વાક્ય લખે કે કોઈ શબ્દ બોલે એટલે અમારી જેમ ભાવુક થઈને બોલી દે એવું ના હોય. એમના દરેક વાક્યો એ બોલે કે લખે એ દસ્તાવેજ બની જાય. એમણે લખ્યું છે કે આધુનિક જૈન સાહિત્યની દ્રષ્ટિએ હું જ્યારે ચિંતન કરું છું ત્યારે મને એવું લાગે છે કે તત્વજ્ઞાન અને ચારિત્રની દ્રષ્ટિએ જેટલું પ્રામાણિક સાહિત્ય શ્રીમદજીએ આપ્યું છે એટલું જૈન જગતમાં કોઈ નથી આપ્યું. આ બે મુદ્દા ઉપર, તત્વજ્ઞાન સોલિડ અને ચારિત્ર વિષયક એમની દ્રઢતા એમના સાહિત્યમાં મને જે જોવા મળી છે, સમગ્ર જૈન જગતમાં મને આવું દ્રઢ સ્ટ્રોંગ સાહિત્ય ક્યાંય જોવા નથી મળ્યું. એમણે તો અહીં સુધી લખ્યું છે, એમણે તો અહીં સુધી કીધું છે કે આવતા જનરેશન માટે જો તમારે કોઈ, કેમ કે આવતું જનરેશન એટલે કે અત્યારનું જનરેશન, એ સમયે લખ્યું છે, આ જનરેશન હવે આવું કંઈક સાહિત્ય શોધી રહ્યું છે.
જે તાત્વિક હોય, જે સ્પિરિચ્યુઅલ હોય, જે આત્મકેન્દ્રિત હોય. અને આવું સાહિત્ય જૈન જગતમાં શ્રીમદજી આ લખ્યું એના પહેલાની વાત ક્યાંય દેખાતું નથી. સુખદેવ સુખલાલજી લખે છે કે કૃપાળુદેવના સાહિત્ય ઉપર કોઈ થોડુંક કામ કરે તો અક્ષરશઃ અમુક ભાગો એકત્રિત કરીને તમે એવો કોર્સ બનાવી શકો કે એ કોર્સ પહેલી કક્ષાથી લઈને કોલેજના કક્ષા સુધી વ્યક્તિને કામ આવી શકે. આખો કોર્સ ડેવલપ કરી શકાય એવું એમના સાહિત્યમાં બધું જ છે. એમણે એ પણ લખ્યું છે કે સાવ બુદ્ધિનો ક્ષયોપશમ ઓછો હોય ત્યાંથી લઈને ડીપ ગહન અભ્યાસ કરવાવાળા બધા જ માટે આમનું સાહિત્યમાં એલકેજી વાળા માટે પણ મળી જાય અને પીએચડી કરવું હોય એના માટે પણ આ સાહિત્યમાં તમને બધું જ મળી શકે અને એક પણ પૈસાના ખર્ચ કર્યા વગર. એનો શબ્દ બોલું છું, મારા નથી. એક પણ પૈસા, બાકી બાકી તો પ્રોજેક્ટ લે તો કરોડો રૂપિયાનું બજેટ થાય. કૃપાળુદેવના એ જ it તમે પેરેગ્રાફ લઈને આમ એવી રીતે ખાલી સંકલન કરો ને તો કોઈ પણ બાળજીવથી લઈને વિદ્વાન જે પીએચડી કરવા માંગે છે એ જૈન શાસ્ત્રનો અભ્યાસ કરી શકે. આવું સુખલાલજીએ લખ્યું છે અને નિષ્પક્ષ ભાવે લખ્યું છે. એટલે આજનો છઠ્ઠો મેસેજ એ છે કે કંઈક લખો કે કંઈક બોલો ને તો એવું લખો કે એવું બોલો જે ક્ષણભંગુર ન હોય, જે ત્રિકાળ સુધી એ કામ આવતું હોય. હું હું કોઈ પુસ્તક લખું ને, મારા પુસ્તકો તમે તમે જોશો, હવે મને અરુચિ થઈ ગઈ મારા પુસ્તકો. તમે તમે લખો તો એ એ ક્ષણિક છે. એ જે જે પ્રવાહ ચાલતો એ પ્રવાહ ઉપર તમે લખો. કૃપાળુદેવના પત્રો જ્યારે લખ્યા, અત્યારે તમે અત્યારે પણ વાંચો તો એ પત્રો અત્યારે પણ એટલા જ પ્રાસંગિક, અને આવતા દસ હજાર વર્ષ પછી કોઈક વાંચશે સ્વાધ્યાયી તો એને પણ એટલું જ રિલેવન્ટ લાગશે, કેમ કે આ ત્રિકાળી સત્યની વાત છે, આ ક્ષણિક સત્યની વાત. એટલે સાહિત્ય અદ્ભુત. આ કૃપાળુદેવની દેન. કેમ આપણને આટલો અહોભાવ થાય, કેમ એમના ચરણમાં મસ્તક નમાવાનું મન થાય, કેમ ત્રિકાળ સંધ્યા કરવાનું મન થાય? આ મહાપુરુષોએ આટલું આપણને આપ્યું છે. આ છઠ્ઠી વાત. અને સાતમી વાત, એમના જીવનમાંથી શીખીએ. અપૂર્વ અવસર એવો ક્યારે આવશે, ક્યારે થઈશું બાહ્યાંતર નિર્ગ્રંથ જવો. આ એમની અંતિમ ભાવના. દેહ છોડતા પહેલા દેહ છોડતા પહેલા એમને કીધું પરિવારમાં, આખો પૂરો ભરો પરિવાર, બે પુત્ર બે પુત્રીઓ, આખો આખો પરિવાર અને કીર્તિ.
પ્રતિષ્ઠા, સંપત્તિ બધું જ હતું, છતાં છેલ્લા સમયે એમને કીધું કે મારે હવે નિસંગ થઈને સાધુ બનવું છે. એમને ભાવના વ્યક્ત કરી, I want to take the diksha, મારે સાધુ બનવું છે. અને એમના પરિવારજનોએ પણ આજ્ઞા આપી દીધી કે જો આ રાજચંદ્ર સાજો થઈ જાય, બીમારીમાંથી બહાર આવે, તો અમે એને દીક્ષા આપવા, દીક્ષાની આજ્ઞા આપવા તૈયાર છીએ. યોગ એવો હતો કે પછી શરીરની સ્થિતિ ઇમ્પ્રૂવ ન થઈ અને એ અવસ્થામાં પછી અલગ અલગ જગ્યાએથી Rajkot આવીને છેલ્લે એમને એમનો દેહ ત્યાગ કર્યો. તો અંતિમ સમયમાં એમના મગજમાં કયો વિચાર ચાલતો હતો? નિસંગ થવું છે, બાહ્યંતર નિર્ગ્રંથ, બાહ્ય રૂપે પણ મારે નિર્ગ્રંથ, અંદરથી તો નિર્ગ્રંથ થઈ જ ગયા હતા, પણ લોક વ્યવહારમાં પણ મારે હવે આ ભૌતિક પરિગ્રહ પણ છોડી દેવો છે અને મહત્પુરુષના સંગે મારે વિહરણ કરવું છે. આ સાતમો સંદેશ, આ સાત વસ્તુ આજે આપણે શીખીએ એવું મારા થોડા અભ્યાસથી મને લાગે છે. રિપીટ કરી લઈએ સાત વસ્તુ. નંબર એક, આમ હાથમાં સુધી પહોંચ્યા ને એટલે પેલું જલ્દી યાદ ન આવે. પેલું, સેવા કરીને કોઈના આશીર્વાદ લેવાને પાત્ર બનો. ઉપાય પણ બતાવી દીધો, સેવા કરીને, વિનયપૂર્વક સેવા કરીને. કોઈ મહાપુરુષ નહીં કે તમને મારી સેવા કરો, કોઈ વડીલ નહીં કે તમને મારી સેવા કરો, કોઈ વડીલ તમારી સેવા લેવા ઈચ્છે જ નહીં. આપણો વિનય હોવો જોઈએ, આ મોકો મને મળશે નહીં, જેટલી થાય એટલી હું સેવા કરી લઉં. આ સેવા, સાહેબ હવે ટાઈમ થઈ ગયો મારો. હા, આ સેવા કરતા કરતા, સેવા તો બહાનું છે સાહેબ, સેવા જેટલી વાર કરો ને તમને એટલી વાર એ મહાપુરુષની ઓરામાં મફતમાં રહેવાનો મોકો મળે. આ સિક્રેટ વાત, મફતમાં. સાહેબ એક સમય આવશે સુરેશજી, આવતા દસ વર્ષ પછી તમારે મારી ઓરા લેવી હશે ને તો તમારે પહેલા દસ હજાર ડોલર ચૂકવવા પડશે. એમને હું કઈ એમને એમને મારી મફતમાં એનર્જી આપી દઉં તમને? કેટલી સાધના કરીને ધ્યાન કરીને હું એનર્જી લેતો, અને તમે ખાલી બેસો, ઉર્જા તો ઉર્જા તો ફ્લો કરે ને. તમે ખાલી મહાપુરુષની બાજુમાં બેસો એટલે મહાપુરુષની ઉર્જા તમારા આવ્યા વગર ના રહે. ઉપનિષદ તો ક્લિયર કહે છે કે મહાપુરુષની પાસે જઈને બોલવાની જરૂર જ નથી. મહાપુરુષની પાસે દસ મિનિટ ચૂપચાપ બેસો ને એટલે મહાપુરુષના વાઇબ્રેશનથી તમે આંદોલિત થયા વગર ના રહો.
આ સેવાનો ગૂઢ અર્થ આ છે કે એટલી વાર મને એમના વાઇબ્રેશનમાં, એમની લેશિયામાં, એમની શુભ ઓરામાં રહેવાનો મોકો મળે છે. અહીંયા કને અહીં કને જે પીરસવામાં જે લાઈન લાગે છે ને, એનું રહસ્ય આ છે. હાલાકી કોઈને ખબર નથી, હવે કાલથી તો વધારે લાઈન લાગશે. આ મહાપુરુષ આ સેવા વોરાવતા વોરાવતા એમની ઓરાની થોડીક ઉર્જા આપણા વિચારોનું જો આંદોલન કરી શકે, લેશિયા બદલાઈ જાય સાહેબ. ચરિત્રવાન વ્યક્તિની સેવા કરતા કરતા તમે તમારી લેશિયા બદલી શકો છો. વ્યાખ્યા અત્યારે નહીં કરી શકું, પણ આ પહેલી વસ્તુ, ફ્રીમાં આશીર્વાદ મળે છે. વિનયપૂર્વક સેવા કરો એટલે મારી ઈચ્છા ન હોય છતાં પણ અંદરથી ઉર્જા તમારા માટે નીકળ્યા જ કરે. નંબર બે, મૈત્રી અને ત્યાગને જીવનનું કેન્દ્ર બનાવજો. બોલો,
મૈત્રી અને ત્યાગને જીવનનું કેન્દ્ર બનાવજો.
મૈત્રી અને ત્યાગને જીવનનું કેન્દ્ર બનાવજો. બોલો,
મૈત્રી અને ત્યાગને જીવનનું કેન્દ્ર બનાવજો.
મૃત્યુનો બોધ કરીને સતત સ્વચિંતન કરવું.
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 સ્વચિંતન કરવું.
બને એટલું એકાંતવાસમાં રહેવું.
બને એટલું એકાંતવાસમાં રહેવું.
બને એટલું ધ્યાનમાં રહેવું.
બને એટલું ધ્યાનમાં રહેવું.
જે બોલો કે જે લખો તે ક્ષણિક નહીં, શાશ્વત હોવું જોઈએ.
જે બોલો કે જે લખો તે ક્ષણિક નહીં, શાશ્વત હોવું જોઈએ.
છેલ્લે અસંગ ભાવના કરતા કરતા દેહ છોડવાનો ભાવ રાખવો.
અસંગ ભાવ કરતા કરતા દેહ છોડવાનો ભાવ રાખવો.
અસંગ ભાવના રાખતા રાખતા દેહ છોડવાનો ભાવ રાખવો.
અસંગ ભાવના કરતા કરતા દેહ છોડવાનો ભાવ રાખવો.
આ સાત સૂત્રોને આપણે કૃપાળુ દેવના જીવનમાંથી અપનાવી આપણા જીવનને એ પથ ઉપર થોડુંક આગળ લઈ જઈ શકીએ એવા ભાવ સાથે હું સૌથી પહેલાં આભાર વ્યક્ત કરું અમારા સુરેશ પ્રભુજીનો, એમને મને પ્રેરિત કર્યો. હું તો જ્યારે અહીંયા આવું ને ત્યારે વેકેશનના મૂડમાં હોઉં, હે વિકલ્પ મુક્ત સ્થિતિમાં, પણ એમને કીધું કે આજે મોટો દિવસ છે અને કૃપાળુ દેવ પ્રત્યે મને પણ ખબર નહીં, પહેલેથી એટલો ભાવ છે. હું બહુ જ વર્ષો પહેલાં, આજથી લગભગ પચીસ વર્ષ પહેલાં હું નેશવિલ ટેનેસી ગયેલો. નેશવિલ નેશવિલમાં એ સમયે એક પણ જૈન નહીં, બધા જ પટેલો. અને એ પટેલોની વચ્ચે મેં આત્મસિદ્ધિ ઉપર પ્રવચનો આપેલા.
એ સમયે. અને એનું પુસ્તક, એક નાનું પુસ્તક પણ બહાર આવ્યું. પુસ્તકનું નામ આઉટ ઓફ પ્રિન્ટ છે, બીજો કોઈ વિકલ્પ નથી. આ પુસ્તક કૃપાળુ દેવનું તત્વચિંતન અપનાવ્યા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી, એ પુસ્તક આવ્યું. તો ત્યારથી એક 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 ભાવ કૃપાળુ દેવનો, અને જ્યારે જ્યારે એમાં મને સંયોગ મળ્યો આધ્યાત્મિક સાધના કેન્દ્ર કોબાનો, અહીંયા જ્યારે જ્યારે આવું, આપ સૌ મુમુક્ષુને મળું, પરમ આનંદની અનુભૂતિ થાય, નવી ઉર્જા અને પ્રકાશની અનુભૂતિ થાય. એટલે વગર આમંત્રણે આવવાનું સાહસ કરી શકે એનું નામ શ્રુત પ્રજ્ઞ. તમારું કોઈ આમંત્રણ નહીં, આ તમારો ભાવ, આ તમારો પ્રેમ. આમંત્રણ હોય જ છે, ઓપન ઇન્વિટેશન છે, પણ એ ભાવથી આવું છું. ખૂબ ખૂબ મારી લાગણી વ્યક્ત કરીને મારી શ્રદ્ધાંજલિ અને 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 મારા સદભાવ કે આપના પ્રત્યે શું કામના કરીએ, આપ થકી અમે અમારા માટે કામના કરીએ કે અમારું જીવન મહત્પુરુષના પંથ પર ચાલી શકે, એવા ભાવ સાથે ઓમ શાંતિ.
ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર. આપણે જરાય ઈચ્છા નહોતી વ્યાખ્યાન કરવાની, પણ આપણા રિક્વેસ્ટને માન આપી અને અહીંયા.